કાળું સ્ટાર્ટ હો. સ્ટાર્ટ. એટલે બે હાથ ઓમ ના કરવાના યાર. એક સાઈડ ઉભો ઉભો ઓમ ઓમ નહીં કરી કે તો યાર અલગ કરી આખો દાડી.
લે એક જ થા, હિંમત થા, હિંમત થા, હિંમત થા.
ના ના યાર.
અલ્યા ક્યાં ગાયનો વિડિયો બનાવો?
એ એ એ કાળિયા,
પણ આ તો ગાય રામા ધણીનું ગાય.
ઓય
એ ખાવા હેડ તું.
ને ખાવ
એટલે જાજે તો ઢોર ટોકા મારે વાતો કરે જા.
આપણું વિડીયો બગાડ્યું તું એ.
ને ખાવ
જા
ત્યાં
વિડીયો ખાવાનું તો ક્યાંય નહીં ખાવું.
બોગા કરે કે ગયો ને ખાવ
મારું બધું ખાવું નહીં હોય જો કે એક વાતો કરે ને એક વિડીયો ઉતારે, જો કે મોબાઈલ જોવી રે.
જા. એ ખાઈને આવો કે પણ અરે પણ ખાઈને ના આવો ને યાર, વાત કરવાની તો વગી મને.
ફોન મોબાઈલ ખોટા લઈ લે. એય એય એ કાળિયા,
ને ખાવ પણ
મને ખાવું નહીં લે, મારે કોક કરવું પડશે.
તું ઘેર જા કોઈ નહીં.
તો ગજુબાન કે તો જીગુબાન મળતા હું.
મને કે બીજી બના કે લિયા.
બનાવું. હા હજી તો જો.
એ રીલ રીલ નો કેવો ના પણ હારી.
એ બોગા હસતા કરે કે મળાવો નકર ગાઢે હોય મારી હું.
એ ગે નીકળ લ્યા, બોલ બંધ થઈ જા, વિડિયો ચાલુ ગે નીકળ
એ વિડીયો બગાડ્યું આખું.
એટલે તમે વાત નહીં કરો તો મારે
તમે જાઓ જાજુ હોયથી.
નીકળ.
મારે જ છેટો જવું પડશે. આજે બધી
એક તો વાત કર કર કરીને હોય વિડિયો પેલું કરી બગાડી વિડિયો. ચાલુ કર
તું વગી એક્શન કર, એક્શન કરતા આવડે કે નહીં આવડતું?
લે લે, હું તારું બનાવું જુદી તાજી.
બનાય ખાલી તું મારું.
આવે છે કે તો રવડ્યો જતો રહ્યો ખાવાના ટાઈમે. બોલાવવા જવું પડશે ઓમાં. એ મૂર્ખા, હેડ ખાવા
નહીં ખાવું માર તો જોન.
હેડ. આખો દાડી શું ફોનમાં પડી રહ્યો? હેડ ને.
કાકા, માર તો નહીં ખાવું પણ.
જા જાજી લે હજી કે જાજી તું.
એટલે તું હેડ ને, હમણાં થાપાયો હોય.
એ બોગા કર્યા કે મોકલ લે વિડિયો.
આ ઓય એડિટ વગી થાતું નહીં અમારે.
હેડ ને, આ બધા નવરાઈ.
એ નવરા નહીં,
એટલે આ ફોનમાં ફોનમાં ગોડા થઈ જાઓ.
કોમ નહીં કરતા
હેડો તમે જો.
એટલે
આવું તો હું કાકા.
આખો દાડી આવી બે જણા પેલા એના બાપો તો આપો આયા તે પથારી ફેવર થતા.
તો એ તો જતા રહ્યા લ્યા અમો.
આખો દાડી પથારી ફેવર ફેવર આપડી.
એ બોગા પાડો ના નહીં પાડતો લે તમે લે.
એ જાન લે વધી તો બીજો
જોન લે હોય જોન ના કે હમણાં હોટલ લેવું પડશે મારે.
આ તું એ વાતો કર કર કરી દે, વાતો કરી દે મો તો બોલો
લે આ ઓટોમાં તું માર ખાય લે, તું ઘેર જા
તો
બોતો રે.
જા જા સોની
અમે વિડીયો બનાવી કોઈને અરે વાતો કરી તો જોકા પાવર માં આયા અરે.
આઈ નવાઈ નવાઈ નો ફોન ચાલુ હોય તારો હેડ.
અલ્યા પણ હું હું શું કહું, તમે તમે એડિટ કરો પણ હળવા હળવા કરો, બોલો મત બોલો મત, ગોગળા મત કાઢો.
તને કહો અમીના ઘૂઘરો કાઢ્યો, ઘૂઘરો કાઢ્યો.
હું વાતો કરો અવાજ આવે તમારે કન?
જા તું જા, હા તું જા.
ના ના
તાને બોગા કાઢો
તાર તો મોઢામાંથી અવાજ જ કદી નહીં આવતો, હું આવે જા લે તું હજી હેડ
તો તાને બોલો હસતા બોલો ને કે મારે અંગાર
હું લ્યા.
જા હેડ કે
તો હું તાને જતો હોય ત્યાં હવે બોલો.
એ તું જાજે લે હોજી.
એ એ એ યો યો ઓ યાર તું જાવ કરવાથી યાર ફોન
અલા હોટલ લઈ હમણાં લે. ના ના વાતો નહીં કરવા દેતા એક તો.
એમ બાપુ હમણાં આવી એટલે ઓને દાબી માર ખવડાવી પાછો આવ્યો.
લે અરે તમે આવેલા પાછો તાર કાકો બોગા કરી લે પણ
મને નતું ખાવું લે એટલે. પણ કોઈ નહીં કરી લે, તા કાકો ના કરી, મા કાકો છે ના કરી લે.
બોગા કરશે ને પછી તારી વાત.
હા,
હવે હાલ નમન ના બોલી જાય વળી કે બોઘા ના કરી બોલો.
એ તો તમે બોલતા હતા એટલે બોલ્યા હતા.
અમે કોઈ બોલે નતા લે.
કોઈ બોલતા નતા અમે.
આઘારો બેહવા તો ફોન જોવા દો.
તે બે હોકી
આ છોકરો લોહી પી ગયો, ફોનમાં ફોનમાં ખાવાય નહીં ખાતો.
હા બે
કના કના બેઠા લે અરે. એક તો ગજુભા વાળો, એક દેખાય જીગુબા વાળો. યોને ઘેર જ કહેવા જવું પડશે હવે મારે. જીગુબા ઘેર છે કે નહીં?
શું હતું કે છોકરા ખૂબ બગડી ગઈ, મોબાઈલ જોવી.
એ જીગુબા, જીગુબા,
અલ્યા
લે ચમ છોકરો બગાડો તમે? તો નહીં હેડે આવી.
તો બગાડું
લે આ છોકરા એ કે હોભળતા નહીં, બોલો ફોનમાં ફોનમાં પડે એ
ચમ.
જોતા હોય રસ્તા
અલ્યા ચંદા કઈનો એમ હોય, કઈનો એ જ
તમારો છે એક તો મોય.
ના ના,
સમજાવું હું આને યાર. કે યાર બધી
મારે આ ખાવા તો નહીં આવી.
એટલે આ હું ખાવા લઈ ગયેલો પણ ઉઠીને જતો રહ્યો.
અલ્યા હું ખાવા બોલે બોલે તા.
તો હું કરી બેઠા
અલ્યા મોબાઈલ જોવી મોબાઈલ.
ફોન જોવી તો
કોઈ જોયું
ઓવો ઓભરતા જ નહીં.
હોભળતા તો સી જ ના. નહીં મોય પેલા ગજુભા વાળો રહ્યો ને એ તો હોમો થાય.
ના ના
ઓવ
મારે તો નહીં તમને ઓવો પાઉ નકર છોકરા મારી હોય રે.
ના એ શું મન મારે લે.
ના, મારી
આ એટલે પાંચ છ જણા ઈ રહ્યા.
પાંચ છ જણા પર કોઈ હું દેખાય તને?
તો આપણા જમાનામાં કેવું હતું ને, એ કબડ્ડી રમતા,
એ કરો ગજુ ગજુભા ઘેર છે.
કટીઓ રમતા,
એ વધારે બોલતો ગજર છોકરો.
ગજ્જન છોકરો વધારે બોલતો.
હા એ એના કંજી એના ઘેર ઘેર
હેડજો હેડો.
બરાબર.
આજ ઓનો કોક
એટલે તમારો ઈ છે, તમારો છોકરો હે યાર.
આજ આજ ઓનો ફેસલો કરવો પડશે.
તાણ લેડો
આ મોબાઈલમાંથી ઊંચા નહીં આવતા. એક કામ કરજો, કોના મોબાઈલ વેચી મારો.
ના ના, મોબાઈલ હોય યો નિમ નહીં કરું.
મોબાઈલ
યો નવા મરાય.
આ જો ગજુના છોકરો અડધો ગયો તો તો અચકો બધી ના ગયો જોજે.
ગજ્જો તો નહીં તો ભરી
એટલે ડોહે ડોહ તૂટશે તૂટશે ડોહા.
એ એ તૂટી જા લે.
આ જો કે ડોહે જો કે
ગજ્યા ગજ્યા
ગજુભા, ગજુ તો ઉડ્યો લો, ઓને તો કોઈ પડી જ નહીં લે.
લે ચોલ્યા
તો હું જોઈ
લે આ
ડાયરેક્ટ મારવાનું લે.
મારે નહીં લે, મચ્છર બેઠો તો.
હું તો કીધું હું તો કીધું જતો રહ્યો રહ્યો. હું તો કીધું જતો રહ્યો.
લ્યો
મોતો ભાજી ના જાય એટલે લકડાનું.
એ આ જો આ જો આટ આટલા પૈસા તો મૂકશે રે.
ને ભાગ લે લે
અરે ઘરો
આટ આટલા પૈસા તો મૂકશે તું.
આ તો સહજ આવું લે
શું મેલી લ્યા પૈસા તો?
આ ઘરમાંથી બધું કોને બધું વેચી ખાધું લાગે.
કંજૂસ.
દેવું
તો હારું વસ્તુ નહીં લાવતા.
મારું કો પણ
આ મચ્છર બે મચ્છર બેઠો, જો જો
લોહી તો આવ્યો લાગે મચ્છરનું, મચ્છર મરી ગયો.
તમે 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 ચમ બબ્બો ના ધબુડો
એક તો ધોળો ધોપ
એ આપણે કોમની વાત કરો ને યાર.
લેતા નહીં.
શું શું કોમની શું વાત? છોકરોની વાત કરવા આયા હો.
એ છોકરો ભાઈ.
ચંદાને કોઈ ખબર તો પડતી જ નહીં.
છોકરો રમવા જેવો હતો, રમવા જેવો સા
હા, લે ચોય રમવા નહીં જોઈએ, ફોન જોવે તો કોઈનું ઓભો તો એને કહેવાય જાય એટલે હોમો થાય.
તો
અલ્યા ઓને
હા હોમો થયો,
તો
ઓને રે ને.
તમારો હોમો થયો.
હા, ઈ છોકરાને ને
બગાડ્યો લે, હાથે કરીને બગાડ્યો ઓને.
ના રે, આ રોજ માર માર કરવું લઈ લે.
સફરજન વાળો મોબાઈલ લઈ આવ્યો, સફરજન વાળો.
હા, એ ચેવો આવે?
પેલું અડધું ગાજેલું નહીં આવતું સફરજન
અલે પેલી
ઓવે ઓવે, પેલું અડધું આવે
એના જેવું આવે.
એ પેલી રોડ નજીક જમીન નહીં
વેચી મારી
તો તાણ. અરે આ કેવો બેઠો તું પંખા મારે
તો છે તો કાનો
અને એક મોચો હારો લઈ લઈ ગયો તો એ મોબાઈલ કો ગોચાવો કો
સંચોય રહ્યો. હા
રસ્તામાં. એ તમારો વાળો છે, મારા વાળો છે, ઓન વાળો છે, એ કે ઓભરતા તો સી જ ના.
હમો તો
તો ફોનમાં ગોડા થઈ જાય.
એટલે ગજ્યા હું કહું
ફોનમાં પડે.
આપણે મોબાઈલ આલીને તો શું કરવું? મોબાઈલ આલીને એટલે બધા તો આવું બધું કરી ખાવાનું ખબર નહીં પડતી એમ. એટલે આજે તો હું ઉઠતો નહીં, બગાવા ખાય.
અલે તુજે ઊંઘ લે રહ્યો.
મારો છોકરો તને હોમો થયો, તને હોમો થયો.
અને હોમો તો અને
ઓ તાણે કહેવાય જો ખાવાનું એટલે તે તમે તમારું કામ કરો, ઓમ છે ને તેમ છે ને.
ભાજીનો ખોલ્યા તું સમજી તને બોલો,
લે ભાગવો નહીં ને હોભળો મારી વાત.
ભાગવો નહીં લે.
અલ્યા તારી મારવાથી સીધો થતો હોત તો શું જોતું તું?
તો અમને મારતા તો આવડે.
આપણે વાત પર મારી વાત પર
લે ગજુભા હોભળો વાત.
તને હોમો થયો કે રહ્યો?
ઓમો હો થયો, હો થયો.
માર આ તું આ તું અરે ભાગવો નહીં
એટલે આજ ભાજી નો ટોટી એનું તું
અલ્યા મારવો
લે, આ તું બેસી
મોબાઈલ મોબાઈલ બધું ફોડ નાખું.
નહીં ને મારવો નહીં લે.
આ તું આ ખોટું છે, ખોટું નથી.
ઓને હોટા ખાવા
હું પછી થાય
એટલે પણ યો
ધોકા બાજુ લઈને ઉડી યાર. એ
એ અંતર ના મરાય, મારો આપણે સમજાવ્યો ને મારવા જાવ તો કોઈક ઊંધું કરી દે છે તો આપણો
તો સમજા
અલે જીગુબા એક વાત કહું, સમજાતી જીવ આમ ચી ના સમજાવજો
છોકરા કોઈ બી આવો આપણે.
મેં નહીં સમજતા રે, મને
આપણે.
એ તો હું તમે વાત સાંભળો, તમે કોક કરું, હા, આપણે મારવા જાવ ને તો કોક ઊંધું થઈ જાય અને એ લોકો આપણા છોકરા કોઈ બી સમજ્યા તમે?
એવો મત કરે તો કરશે
એ તો હું કહું
હોય યાર વાતો મુઈ ઓભળી કે મળી.
આપણે એક રમત રમવી.
આપણે રમતા એવી.
એટલે આપણે નેના બની તાને.
હા, આપણે રમતા ને પેલા એવી રમબે.
એટલે હું આમ તું એક તો એ સુધારવાનું તો કરતા નહીં, આપણે રમવા.
હા, તો એરા સુધરી જાય, આપણા જોડે રમવા આવશે ફોન મેલી.
ના ના બરોબર છે.
હું બરાબર તો હું રંભાય.
આપ
રમવું પડશે ને તાણે.
એટલે રમતું રમતું
અરે એ સુધારવા નહીં, આપણે નહીં બગડવાનું લે.
પેલા તું ગટિયું ચોરીને જતો રહ્યો તમારાથી
એ તો એ તો નેના હતા એટલે આની
તો તારા
ચડ્ડું પહેરી પહેરીને
વાત કઈ કરે.
અરે
હાલ
રમવા જતા.
છોકરા છોકરા સુધારવા કે નહીં સુધારવા?
સુધારવાનું એનું
હા તો બસ તાર
સુધારવાના જનતા તો તું તો રંભા કોઈ તો હું તો રંભા, આપણે નેના થઈ ગયો પછી એના કરતા નેના થઈ ગયો.
ના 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 તો લે આ આપણો છોકરા સુધારવા નહીં.
તમારો છોકરો સુધારવાનો કે નહીં સુધારવાનો?
સુધારવો છે.
તો હેડો તારે નેના થવું પડશે આપણે. હેડો
હું રમજો પણ
તું રમતા ને આપણે હું ગટીયો. હા, ઓહો,
આપણી ફેવરેટ
હવે તારી ફેવરેટ એ બા ચોર હતો તો એમાં ખબર
હેડો.
હું ગમે તે
એટલે.
અરે મારું ડબ્બુ ચોરી ગયો તો બોલ.
હેડ ને. ગટીએ તો આખું ગટોનું ડબ્બુ ચોરીને જ્યો હતો આરે. ગટિયો તો લાવશો
તાર ઘેર જ હશે, તાર ઘેર ચોક પડી જશે ખૂણામાં, મને ખબર. તો તું ચોરી ચોરી ભેગી કરી હતી નાનપણમાં.
હું જોઉં પડ્યો તો પેટી પેટી
આ તો જુઓ તાન,
શું કે અડધો ગયડો થયો તો હંતાડી
મને ખબર.
તો હજી ગટિયો
નાખી.
એ ને ચોરી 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 લઈ ગયો તો માં હાથી જાતો રમવા.
સંગરીને રાખી. ઓહ.
મારે લે હેલો.
લાયો.
વળી
હા હા મને
હેડો તાણ.
જોઈ કે ના
શું કરે પેલા ડબ્બા મૂચી હોય ડબ્બા.
જોજી લે,
લે પીવડામાં પડી ગઈ. હા લીધો બોલો પડી છે કે નહીં?
અરે આ
ડબ્બો ભરીને લઈને આવ્યો તો.
લે છોકરો રમતો હમણાં બધી એટલે હું રેડો.
ઓલે હેડો
મોટું ના લેતો ને છોકરા બીવાઈ જોઈ લે.
એટલે છોકરો વળગી લે આ પેલા વાતનું છોકરો વળગી.
હા, છોકરા બીવાઈ, કૂતરા પાય નહીં ઓય કે
હેડો લે જલ્દી હેડો.
હું એવું
એ લે ઓમન એનું નહીં થવાનું આપણે,
તું જા લે આવું તો ના.
તો કે ઓને ને થવું આ ઓને ને એવું થવું જો
હેડ નહીં યાર. લે ગજુભા પેલા બેઠા જુઓ. એ હાલ કોઈ કહેવું નહીં હો, એ તો ઈયોન રમતમાં પડ્યા.
તો મારો હાન તો પાછી નાખું તું જો મને જવા દે પાંચ મિનિટ ખાલી રજા હાલ મને.
આપણે આપણે ચાલુ કરી દઈએ આપણે રમવાનું. નહીં તમે હેડો ને યાર, ઓમ યાર.
પેલા રમજે આપણે
એટલે માં ડોલું તો હેડ્યું, માં ડોલું, એટલે માં ડોલું છે. શું લાગે છે તો ખરા હેર્યું.
છે બધા જા દે હો દાદા આપણા આપણા ફોનમાં તો
તો દાદા આપણે એડિટ કરવાનું કરજે.
ઓલે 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 આ ચીજ બધી.
અરે ને આપણે ઝૂમ કરો એટલે ફટ લઈને આ ખરેખર કેમ અવાજ આવે?
માર બંકો
લેરો
ફૂટો ફૂટો તો લાવે
બંધ કર લે આપણે હાલ લેરો
તું દૂર શું કે
ગોગુલ લાવ દો લે
અલ્યા એ
એ મૂર્ખા.
દોરજી લે ગજ્જા દોરજી.
ભાઈ ભાઈ
હા,
જો કે ચંદાય ચંદા જેવું તો
હમ ચંદાજી તારા.
એટલે મારી મારી પોચ
આ છોકરા તાકતા નહીં લે.
ના તો તાક્ષી
હા,
ચાલુ કરો.
ચાલુ બોલ. એટલે પેલું આગળ પેલું રખાય ને પાટું દોરજી દોરજી બોલ તને આવડે
એ ઓમ જ ફોન ભૂલશી તો આવી ત્યારે જ ભૂલશી એ બધું. બે આ હું રૂમાલ વળગાડી દઉં ને
ના એ પાંચ મોકલો
કે લ્યા
એ જો
નેકા નેકા કલવો ઉડ્યાના બાપા મારું વાળા દે.
જીવ જીવ આર્યું. હા પેલ
ભાઈ મારી આવે
પડે રે પડે રે
આ મારી
પણ
અલ્યા તારી આમાં કાકોને શું કરી લે આવું બધું?
યાર વચ્ચે થોડો ખાલી.
અલ્યા જોકા ભેડા જઈને ગટી રમી હાલતી.
કોણ આવી? મારો આલા.
આ તો મારી આવો ભલે.
આ તો ખેલ.
એ ઉડિયા પીધી.
પછી ઉડિયા બાકી ઉડિયા તો આવું આવી હીરું.
હવે ઉડિયા પીવી અરે વયથી ખેલવાનું.
ખબર નહીં પડતી પણ હું રમવા આવ્યો.
આ તો આવી રૂ.
તું આવે એટલે
લેજી લે. તું ગટી મુજ. તું મુજ ગટી.
આ પડી લે પણ.
એ કડવો ભાતો થી વય આઈ ગયા.
તેલ કે લે કડવો તેલ કે લે.
તું જાજ લે હાલ મગજ.
આય આય ગટી. લીલા કલરની ગટી છે.
ચીલી બધી ઘાટી.
નહીં આઈ.
આગળ આગળ આ રહી.
અલ્યા તારી આ અડધામાં કાકો તો એક એક પગ કબરમાં જો કા ગટ્યો હાલથી રમતા થઈ ગયા. જવાની પાછી આવી કહું ઓન.
સપુનો સપુનો એ સપુનો હું બોલે પેલા ના
બધું સપૂત છે આગળ આગળ સપૂનો વાળી આગળ
એ કાકા ઉડિયા ના પીવાય. જોને કીધું સપુ હ.
તે મારી ગટ્ટી જોઈ છે.
આ પડી હોય.
એ ના હોય જ નહીં લે.
લે તું જા નહીં યાર કોઈથી.
બંધ કને ઝાડ ભાઈ તો સાહેબ કો ખેલા.
પછી કઈ આવી હીરા.
એ આપણે બધું જવું પડશે તમ તારે ગટ્ટીઓ રમીને આપણે યાર લક્ષ થઈ ગયું, મસ્ત મજા આવે એવી ગટ્ટીઓ રમી યાર.
આપણે બધું જવું પડશે લે હવે ના.
આ તો ફોન નહીં જો, ફોન નહીં જો, ફોન મીકતો હે લે.
નહીં નહીં નહીં, માં દો આયો, માં દો આયો,
એ શૈલેષ હેડ ના તમે જાતા હો.
એ સાફ તો કરવું પડે યાર, આ તો નજીક છે યાર.
એ હેડ લે આપણે ગટ્ટીઓ રમી મસ્ત ગટ્ટીઓ રમીને ખાલી આવું ગટ્ટીઓ તો શું રમાતી જ નહીં આપણે.
માં દો આયો, પાછળ રે જીગા. જીગા આવ્યો હમણાં જીગા.
આબા દે, આબા દે.
માં દો આયો, માં દો આયો, પાછળ રે જીગા. એ ગાડી નહીં, ગાડી નહીં.
એ મારો આયો લે, એ મારો આયો લે.
એ કાકા અમારા મું કાકા કાકા અમારા મું.
પણ મોબાઈલ છોકરો માં સાટકાઈ નો છું હમણાં.
એ મારો આયો યાર.
હેડ નથી બચ્ચા તું ના
તો આપણે મોબાઈલ ના જોવાય હવે તો ઇજ્જત આપણે આવું.
એ આ બરે
લે આ તારી
ના દો આયો.
અરે
ખેલે
આ ચી ગેમ રમી લે
મારો આયો, મારો આયો.
કરવા ખેલ.
કાળું.
એ ચોર, એ ચોર, એ ગટ્ટી ગટ્ટી મે ગટ્ટી.
એ ગટ્ટી લીધી ઓને ગટ્ટી લીધી.
હું આવ્યો. બદલાવતો તો.
મને ચોર કોઈ
લે ગજુ ખેલ.
લે કાળું ગેમ તો હારી લે હો હારી. આપણે રમવાનું ચાલુ કરવું પડશે હવે.
અરે આ તારી નહીં નહીં નહીં
લે મારતે કે ગટ્ટી જ નહીં કરતી.
એ કાકા તો તારે કઈ
એ સાઈડ પર રે, સાઈડ પર સાઈડ પર
પાછળ
મારી આગળ,
હેડકા હોયથી કેવા આયા એવો.
મારી આગળ.
લે
છેટું રે, છેટું રે.
આ તો માપરો આ ચમ આમ કરે લે આર્યો?
લે આ કાકોને મેલો લે ઊભો તો.
તો પડ્યું હોય કંદી ખેલ ને યાર.
પહોંચી ગઈ, પહોંચી ગઈ. ઘડી ઘડી આવે છે.
જા તો તમે બસ આગળ આગળ.
પડી જાય લે પાછે પર પાછે પર ના પડે ને ભોળું પડલું બધું.
સાફ કર ખાલી, સાફ કર.
સાપ જ ચલે.
એ બોડી નો એ ના
એ વને આગળ વધી તો યસ ભાઈ, યસ યસ ભાઈ.
એ ગદુબા મોડ્યા, ગદુબા મોડ્યા, એ ગદુબા
એ
એ બોડ્યા બોડ્યા એ ગજબા
મોડ્યા,
ગજુભાઈ
બોડ્યા
મોડ્યા, ગજુ મોડ્યા,
એ એ
એ ગજબા બોડ્યા
મોડ્યા, મોડ્યા, મોડ્યા. કાકા મોડ્યા.
એક ઓગણીસ બોલ્યા.
એ ગજબા
હેડે તું.
તમે તમે કેમ મોયા આવવાનો?
કાકા જબર રમો.
વાત કરું બધા કૂદતા કૂદતા આયા જુઓ. હવે રસ પડે ગયો નો. આપણે
ચાલુ રાખો, ચાલુ રાખો, આપણે ચાલુ રાખો.
મારી કેટલી થઈ?
એ બેસી જાઓ પેલી બાજુ.
ઓ બેજો.
કાકા, તમે રમતા નહીં આવડતો હોય, જોજો બધા મને ખીજાવશે યાર યાર.
ફોન આવો તમે કહો.
મારો એ ચંદા મુચ.
એટલે મારો દોવ નહીં આવતો.
સાદો ના, મારો દો આવો આયો.
એ આવું ના કરાય લે.
એ નો કઈ ના ફેર કરો પણ એમ હાથ જ ભાગ્યો છે કાં તો એક તો નહીં પણ.
શું આ પર તું પડે રાખવાની પડે.
તું આગળ તું આગળ જા ખાલી.
આ ચેવો જોવી?
તું પડે રાખ.
આ ચેવા જોવી?
એ નહીં મેં ગટી નહીં નીકળે અંદર.
એ કાકા, અમને રમાડો કે યાર?
જા રડવાથી.
આ કાકા, તમે રમો, અમને રમાડો કે યાર?
તમે મોબાઈલ જો જો.
તમારા જમાનામાં તો ફોન એટલે તમે ફોન જોવો યાર.
હવે કાકા, ફોન જોઈને કંટાળો આવી ગયો.
હા, બરાબર.
ક્યાં ગોળક મોબો?
પણ કાકા, જોવા તો દો પણ.
નહીં જો વેટ.
તો ઈ તું ચંદા.
લે, તું તો મને ઓમું થતું તું.
એ ચંદા મુચ.
હવે તું મૂછ.
એ તો પૂરી કેતા જ નહીં.
તું શું બોલી જો?
એ ગજુભાઈ ગટીએ લીધી, ગજુભાઈ ગટીએ લીધી.
મારી લે.
એ ગજુભાઈ, તમે ગટીએ લીધી, અમે ભાગી ગયા.
બોલ બોલ.
કાકા, મેં કીધું તમે ગટ્ટી ચોરી.
તા કાકો તો ચોરી.
તાર કાકુ તો લે ચોટાનું ચોટું એક
શેઠા જજો યાર. તું માર ઘેરથી લઈને
તું શું લે? શું લે? શું બોલી લે ભરે તું.
ગટ્ટી પકડું.
તમે ના ફોડી.
એ શું બોલી તું? તું મોબાઈલ જો જા.
એટલે ગટ્ટી ચોરી.
ગટીઓ મેલ, તું મેલ.
ગટલે
એક જ દીધી પણ.
એટલે માં દો.
તો ફટલીને આઉટ ના થવાનું, રમતા આવડતું નહીં તમને આવું. પેલા ચો રમી તાકજો ચી ફટફટ એક ગટ્ટી આમ આમ ગાઢી, તમે ગાઢતા જ નહીં આવડતું. પણ કાકા શું કરે મારો પણ.
કાકો નીચે બળે.
એ કાકા, કાકા કાકા
આગળ લે, એ સરપંચ છે, આગળ રે. આગળ જા.
ચડ ઉપર.
ગાડી ગાડી લાવ કાકા, હું હાયરો.
ગજુભાઈ.
આ તો જબર તારે લે.
આવી ગયા હારો. લો.
ચોરી ચોરી.
આરી આરી ઓને ગીજામ ગાલી.
લે, ઓય પડી છે લે.
આરી ના ના ચોક મેલી તો જ્યાં.
ક્યાં ગીધામ ગાડી તમે?
કેટલા?
મને મારતા હતા.
શું કહેવાનું?
એ પાછો માર્યો.
કહેવાનું?
ચો મારી લે તો કાકા.
માં કાકો એવું હોય રમતા કોઈ આવડતું નહીં.
તાથી મોટા ઈ લ્યા.
એ
એ પેલા તું ખેલા પેલા પડ્યો હતો એ અમને રમાડો કે
આટલો
અમારે રમવું.
લેડો રમાડી ઉભારો.
એ કાકા
બે વાત વાત
આ તો ગટી જ નહીં નીકળી.
ગટીઓ લઈને આવી કરું ગટી લે કે દેખત નથી.
એ ગટીઓ લીધી, ગટીઓ લીધી ઓને.
માર્યા.
એ એ તા કાકા તો તે તો લે લે તારી શરમ તો લાગશે શરમ.
મારી આવતો.
બાપ બેટો ચોર જ છે રે.
કાકા પકડી દો લ્યા.
બાપે હન બેટો નીકળ્યો તો.
તમે ના કીધું કાકા કે મોથી લેતા આવું.
તો એવી રીતના નતું કીધું બધાને હોમો.
શીખવાડે તો હીરો.
એટલે પણ મેં એને બધાને હોમો નતું કીધું, ઓઠો ઓઠો કીધું તું.
કોની આવી લે?
તાર જબ્બર લાગી હોય.
તમારી આઈ, તમારી.
મંદિર મારો છોકરો શું કહી ગયો ખબર કે મારે રમવું.
લ્યા
મારો છોકરો કહેવાય.
એ ઓને ગટીઓ ચોરી, ગટીઓ ચોરી.
અરે નહીં લીધી રે, ચાર લીધી ખાલી.
જ્યાં કરીને તો બે પંદર તો લઈ જાય.
કાકા પેલી પડી.
એ એ એ તો મારા કાકાને ગટી હે. અડતો ના કાકા, તમારે ગટી લઈ લેજો.
કોને લીધી?
આ રહ્યો, આ પડી.
આ પડી માં દોવા
હું આટલી તાણ.
લે છોકરો રમવો લે.
હા.
હા કાકા.
ગટીઓ ચોરવા કને કીધું ઈ કંટા જાવા?
તમે તો કો.
હું નહીં બોલ્યો લે. એ હું નહીં બોલ્યો પણ હું એને
તું યાર ચોર ચોરી કરતા શીખવાડી ગયું.
લે કાકા ઓને ગટીઓ ચોરી, કાકા ઓને ગટીઓ ચોરી.
અલે જીતે રે.
એ હેડો મારી પોત હું ભરી. કલા ચંદા તો દો ઉપર પેલા.
કાકા મારી બાજુ.
કાકા તો દો ઉપર.
કાકા મારા
હું દાખલે હતી.
મારા મુઓ.
તો બોલ્યા.
તું રમી
ના રમાડી લ્યા.
મારી મારો કાકા.
રમવા કોઈ લે આ રે.
તાર રમવું
માદો કર.
કાકા
મારા મુઓ.
ફોન ના જોવો તો રમાડી. ઓમ નમ નહીં જોવો પા.
લો કાકા, મારો ફોન રાખો.
લો કાકા મારો ફોન.
આ કે આ તું આ આ પેલા
ફોન તો જોતો જ નહીં તમારે કન રાખો.
ફોન કરતા આવું રમો ચાલશે.
તમે બધા હોમાં તમ છો તમે.
હવે એરું રમતો તમે મને એવું જ.
ચીવડી ગટી લે.
તે બુકડી.
હા
કાકા કાકા
ગટી છે ને.
એક. હવે કે બધું હોમો કોઈને હોમો નહીં થતું.
કાકા નહીં તો નહીં તો પેલા પેલા કાકો ને મારતો મને તો માર માર કરતો.
પણ તું હોમો તો બધું થોય પણ ચંદાન ને કઢવા પર ને બધાનો હોમો થતો.
હું કાકા નહીં થતો હવે.
નાના મોટો લફાકા કરે.
કાકા તમે ફોન લઈ લો.
ગજુભા, પીચુકડી.
લે મારા તું રમ.
એ ગજુભા આઈ રહ્યા ને આઈ રહ્યા આમ કઈ આમ આ તો બિયાની આમ ભા પાછી એમને મેલ દી અંદર.
જો, હવે હોમો છે ને કોઈને તો વાત છે તારી.
આપણે પેલા રમતા મજા ના હતી ગજુભા.
હા જો અમે કેવા રમતા હતા કોઈને હોમો
કાકા મારો ભર્યો.
તું રમો.
મારો ભર્યો.
બોલે.
મારો આ તો મારા મુઓ.
કાળું લે કાળું. ફોન લે લે.
ગટી લે.
હેલો એ ગદુબા.
મારો તો મારા કાકાએ ભરી દીધો.
હા રમો, અમે રમતા હતા એવી તરહ.
હું છેલ્લું પેલું.
તું ફોન લઈ લીધો.
એ તબલા કે કીધું.
ભાઈ તા મોરી બોલ્યો.
એ કરવા
એટલે હું કેનું બાર
ફોન લઈ લીધો મારે.
એટલે મને મોબાઈલ તો હાલ દીધો નહીં લે.
પાછા આ તો જ્યો એ
એ પેલું પેલું પેલું.
લાઈન ઉપર
આયા હતા, લાઈન ઉપર આયા હતા.
ફેર.
ના.
એ કાકા.
આઈ રહ્યો, ફોટો લઈને હેડે તો. આઈ રહ્યો, ફોટો લઈને હેડે તો.
તો દેખાય તો ખરા.
એ કાકા, ઓય આવો.
તો સમજાવ.
ઓય જો, આ પેન નહીં હું.
એ
હા ફેર ફેર ફેર.
એ
લડાવો લે.
છેલ્લો.
આ પડ્યો.
હું આયો.
એ હું તને ફોડી નાખું ડાયરેક્ટ તો મારું.
એ તો ના ફૂટે લે.
એ હું ફોટો પેલા.
હા માં દોકા ફોડે પરંતુ તો પડી આઈ.
એટલે આપણે
આપણે કાલ બીજી રમત.
મોબાઈલ આલ દે છોકરો.
મારી ના ના કાકા.
એ લે ભુરિયા મોબાઈલ જોવો.
મોબાઈલ જોવો તારે.
ના કાકા લઈ જો.
લે લે.
ના હું તો આ રમું.
મારે તો નહીં જોતો કાકા, તમે લઈ જાઓ.
એમાં વારો આવી
એ ભુરિયા લે લે, હજી કે કહું છું.
હા નહીં જોતો.
એ છોકરો કાલ બીજી રમત રમજો, તમે આવી જાજો.
હા
ઓ જીતી ના આવજે પાછો, હારી ના આવે તો ઝાપટે ઘેર આયો તું વરાઈ ગઈ.
સારું. એમાં વારી આવી. એ કાળું બે ખેલા હતો. બે ગટ્ટી ના ખેલાય. આ બધી ગટ્ટી પાછી મેલો.
એ ગટી ગટીઓ એ ગટી
આવું બધે આવું
એ માટો માર ગીલવાની.
એ તું તો ગાડી લે પડી પડે કણ માં દોકા આવે હેડ.
સોથી બારો પેલ મારી હે.
એ બીજ એ બીજ ભૂલ્યા.
એ તીજ મુ લ્યા.
એ પેલ મારી આઈ હેડ.
એ દોઢ ફૂટિયા હું બીજ હું છું.
પણ આપડા કાકો સાચું કહેતા હતો.
હું પૂરા ફોડું એ આઈ ફોડ્યો.
એ ચોટ્યો
એ કાળું,
એ ઢૂસ
ચોટ્યો
આ
ઢૂસ ચોટ્યો.
ચોટ્યો ચોટ્યો.
એ કાળું,
રી લે પેલી.
ના રી ના.
અલે રી લે.
એ ઓભળો તો ખરા
અરે
નહીં તા કાલી ગટ્ટી હતી યાર.
ને, એ ઓભળો તો ખરા.
એ હા
આપડા કાકો સાચું કહેતા ફાવો કે ફોન કદી ના જોવાય. નવા આવી ગેમો રમી હારી પણ કદી ફોન ના
માં દોકા
એ ગાઠી ગાઠી
જુઓ.
એ તાર ડબલ ડબલ ના કેલાય લે.
ના રે. આ બાર એ આ બાર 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 મેલ ગટ્ટી મેલ ગટ્ટી મેલ તારી.
તો માર્યો. ડબલ ડબલ ના કેલાય.
આપણે જાવું નહીં હવે છોકરો કે
ના લે છોકરા સુધરી જાય હવે કોઈ જાવું.
હવે પતી ગયું. ચંદા ગંજેલ
મોબાઈલ મોબાઈલ આલ્યા મારતા નહીં હવે હું ટેન્શન.
વાતો છોકરો તો જો કે નવરી ઘાટ બહાર જ બેઠી છે.
તો હેડે લે.
દાદા
મારા જોડે જ આવતા હતા.
ઓલ્યા
કેમ કોઈ
ઓરિજિનલ
ના ડુપ્લિકેટ લે.
આ એ લાગે વીટી મારી નહીં કોઈ.
છોકરો સુધરી જાય ના.
હવ માથે સુધરી ગયો જબો જબો લ્યા.
સુધરી જા હો, મારે સુધરી ગયો.
અને ઠંડ ફોને મુલે નવરું.
અલ્યા ત્યાં માં તો સીધી લીટી મેડમ સીધી લીટી માં આવે યાર.
હવ
અને તું મારા વાતો કરતો હતો એ તો મારો જ નહીં રહ્યો ની બી ચડે અને કોક ઊંધું કરીને બેસી જતો.
ના મારે તો મારે તો બગડો જ કે.
હવે તો છોકરા ખોઈ બેહો લ્યા.
એટલે હું પેલા મારતો તો મને હોમો થતો બધું.
ના હવે તો ટાઈમ સર ખાઈ લે મારવાળો તો.
હવે ટાઈમ સર ખાય.
મારે ટાઈમ ખાઈ લઈને ટાઈમ સર ઊંઘાઈ જાય.
હા ફોન નું તો હું નોમ જ નહીં લેતો.
નોમ જ નહીં લેતો.
રાતના થોડો મોડો આવો પણ આમ મગજમારી કોઈ ના આવી સીધું ખાઈને હું જવાનું બસ.
સુધરી જાય કોઈ
સેવા બેવા એમ તો હવે વગર કરો. પેલા કરતા પેલા મારતો ને તો એમાં હોમો થતો નાહી જતો, મોડો મોડો આવતો નાહી જતો.
હા તો આપણે તો સીધી લીટી માં એટલે બસ.
રિહાઈ હવે તો રિહાઈ બી જવાનું દમ નહીં લેતો.
એ સુધરી જાય બસ. હા તાન આપણે રમતા ને એવી રમતો પેલી પેલી જૂની એવી બતાવી જવાનું, રમી જવાનું.
હમ
એ તો શું મોબાઈલ નોમ જ ના લે રહ્યા.
થોડું શીખવાડવું પડે ગયું ખાલી બસ, બાકી તમે જઈએ તો
હવે તો શીખવાનું આપણે શીખવાડી લેવો.
ઘટીએ તો મારે ઘેર આટલી બધી ભેગી કરી બોલ પાછી ગઈ.
ઘટીએ ના લે, બીજી બીજી રમતો આપણી
હા બીજી રમતો
અરે
કબડ્ડી છે ને એવું
શીખવાડી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
બધું સર ઊંચું કૂદવાની એવું બધું શીખવાડી દેવાનું.
હા એ બધું શીખવાડ્યું.
અંતા કુકડી.
હા હા તો બધું શીખવાડ્યું.
કબડ્ડી
હા હંતા કુકડી.
હે તો જઈએ હેડો.
એટલે અમે રમતા ગમે.
એ મારા ખેતરમાં જા, મોડું થાય, હું જાઉં.
મારે તાન જવાનું.
જો તાર હો,
સારું લે. હા હા, હું એ જાઉં.
મારે એવા જાવું જ છે ખેતરમાં જ.
લીજી માર કોકો હું નહીં.